ગરમીની સિઝન ચાલુ થાય એટલે બધાના જ ઘરમાં એક જ પ્રશ્ન હોય છે કે આજે શાક શેનું બનાવશું? તો ફ્રેન્ડ્સ, ગરમીની સિઝનમાં લિમિટેડ જ શાક મળતા હોય છે માર્કેટમાં, તો આપણે ઘરમાં કઠોળ વધારે બનાવતા હોઈએ છીએ અને અમુક શાક ફ્રેશ મળી જાય, જેવા કે ભીંડા, દૂધી કે પછી ગુવાર, તો એ ગરમીમાં વધારે મળતા હોય છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એનામાંથી જ એક શાક બનાવીશું ભીંડાનું. તો એકદમ સારા એવા કાચડા ભીંડા લઈને આપણે અહીં તેને ધોઈ કાઢવાના છે. ધોયા બાદ કપડાથી તેને કોરા કરી લેવાના છે અને જો ન ધોવા હોય તો ભીનું કપડું કરીને તેને લૂછી મૂકવાના છે, એટલે ભીંડા સાફ થઈ જશે. તો બંનેમાંથી તમે કોઈ પણ સ્ટેપ લઈ શકો છો ભીંડાને સાફ કરવાનું. ત્યાર પછી આપણે અહીં ભીંડાની કટિંગ કરવાની છે. તો અહીં મેં ચોપિંગ બોર્ડ લઈ લીધું છે અને ચોપિંગ બોર્ડ ઉપર આપણે ભીંડાની આ રીતની કટિંગ કરીશું. તમે લાંબા સ્લાઇસ પણ કરી શકો છો અને ગોલ કટિંગ પણ કરી શકો છો. મેં થોડી આ ટાઈપની કટિંગ કરી છે. તો અહીં મેં બધા જ ભીંડાને કટ કરી લીધા છે. તો 250 ગ્રામ જેટલા મેં અહીં ભીંડા લીધા છે. તો 250 ગ્રામના માપ પ્રમાણે જ આજે હું આ ભીંડાનું શાક બનાવીશ. અને આ શાક તમે જ્યારે ટેસ્ટ કરશો એટલે બે રોટલી પણ ખાતા હશો ને તો ચાર રોટલી ખાઈ જશો, એટલો ટેસ્ટી આ શાક બનશે. તો ચાલો મિત્રો, બનાવવાનું શરૂ કરીએ ભીંડાનું શાક. તો તેના માટે તેલ મેં ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે ખાંડણીમાં આપણે અહીં લઈ લેવાના છે લસણની કળીઓ. તો અહીં 5થી 7 લસણની મેં અહીં કળી લીધી છે, તેને આપણે ક્રશ કરી લઈશું. સાથે સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દેવાનું છે અને ત્યાર પછી આપણે તેને કૂટી લઈશું. તો એટલું ટેસ્ટી આ શાક બનાવીશ ને ફ્રેન્ડ્સ કે તમે મને યાદ કરશો અને જરૂરથી મારા ચેનલ ઉપર આવીને કમેન્ટ કરશો કે બેન, ખૂબ જ સરસ બન્યું હતું. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે લસણ સરસ એવું કૂટાઈ ગયું છે. તો હવે એક ટીસ્પૂન તીખો કે પછી કાશ્મીરી લાલ મરચું જે પણ તમે વાપરતા હો એ અહીં ઉમેરી દેવાનું છે. ઉમેર્યા બાદ આપણે બધું જ સરસ એવું ક્રશ કરી લેવાનું છે, મિક્સ કરી લેવાનું છે. અહીં પાણી બિલકુલ નથી ઉમેરવાનું. તો અહીં મસાલો આપણો થઈ ગયો છે. હવે તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેનામાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દેવાનું છે અને ના પણ ઉમેરવું હોય તો પણ ચાલશે. જીરું થઈ જાય એટલે અહીં આપણે જે મસાલો કરીને રાખ્યો લસણવાળો તે ઉમેરી દેવાનો છે અને ધીમા તાપ ઉપર તેને સાતળવાનું છે. તમે તેને સાતળશો એટલે ઘરમાં એટલી સરસ એવી શાકની સુગંધ આવશે કે સુગંધથી જ તમને જલ્દી જ ખાવાનું મન થઈ જશે. તો અહીં બધું જ સાતળ્યા બાદ મેં અહીં ઉમેરી દીધા છે ભીંડા, સાથે સાથે મીઠા લીમડાના પાન ઉમેરી દીધા છે અને એક તીખું લીલું મરચું ઉમેર્યું છે. તમે મોડું ખાતા હોય તો મોડું મરચું ઉમેરી દેવાનું છે. ત્યાર પછી આપણે બધું જ અહીં મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજે હું કયો શાક બનાવી રહી છું તેનું પણ નામ હું તમને જણાવી દઈશ. તો ફ્રેન્ડ્સ, આજે હું દહીં અને ભીંડાનું શાક બનાવી રહી છું, જે ખૂબ જ ટેસ્ટી બને છે. આપણે રેગ્યુલર શાક તો બનાવતા જ હોઈએ છીએ, પણ એક વખત આ રીતે દહીંવાળું ભીંડાનું શાક બનાવજો, આંગળા ચાટી જશો એટલું ટેસ્ટી શાક બનશે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં થોડું મીઠું ઉમેર્યું છે, કારણ કે આપણે મસાલો કરવામાં થોડું મીઠું ઉમેર્યું હતું એટલે મેં ન જેવું મીઠું અહીં ઉમેરી દીધું છે. તો તમારી જેટલી બી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે માપસર મીઠું ઉમેરજો, એટલે બહુ વધુ ન થાય. મીઠું ઉમેર્યા બાદ મેં બરોબર રીતે તેને મિક્સ કરી લીધું છે. હવે આપણે આ ભીંડાને બહુ વધારે વાર નથી પકવવાના. આપણે અહીં લગભગ 2થી 3 મિનિટ માટે ગેસ ઉપર તેને સાતળવાના છે, બહુ તેને સોફ્ટ નથી કરી મૂકવાના. ત્યાર પછી આપણે અહીં ઉમેરીશું દહીં. તો એક વાટકી જેટલું મેં અહીં દહીં લઈ લીધું છે. એક વાટકીમાં થોડું ઓછું છે, તો તમે અહીં પોણી વાટકીનો માપ લઈ લેજો અને થોડું વધારે પણ ઉમેરવું હશે તો પણ કશો વાંધો નહીં, ઉમેરી શકો છો તમે. મેં અહીં પોણી વાટકી જેટલો દહીં લઈ લીધું છે અને આ દહીં બહુ ખાટું નથી, મીડિયમ છે, ખાટું મીઠું છે, બહુ જ ખાટું નથી, એટલે એ પ્રમાણે તમે દહીં લઈ લેજો. દહીં ઉમેર્યા બાદ બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે મસાલા ઉમેરીશું. તો મસાલામાં આપણે અહીં 5 ચમચી જેટલી હળદર ઉમેરી છે, 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દીધો છે અને 1 ચમચી જેટલો ધાણાનો પાવડર ઉમેર્યો છે. હવે આ બધા જ મસાલાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે, જેથી કરીને આ શાકનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે. તો મસાલા મિક્સ કર્યા બાદ આપણે આ શાકને 3 મિનિટ જેવું પકવી લેવાનું છે, જેથી કરીને આ શાક આપણું સરસ એવું ચડી જશે અને ટેસ્ટ ખૂબ સારો એવો આવશે. તો અહીં હું તેને ઢાંકી દઈશ. ઢાંકવાથી મસાલા ઝટપટ ચડી જશે. તો અહીં 2 મિનિટ માટે મેં તેને ઢાંકી મૂક્યું હતું. ફરી પાછું આપણે તેને મિક્સ કરી લઈશું. આ શાકમાં તમને દહીં વધારે ઉમેરવું હોય તો ફ્રેન્ડ્સ તમે ઉમેરી શકો છો. મેં અહીં થોડો એવો ડ્રાય શાક કર્યો છે. અહીં તમે થોડું પાણી પણ ઉમેરશો તો પણ ચાલશે. તો અહીં તમે જોઈ શકો છો કે ભીંડા સરસ એવા કૂક થઈ ગયા છે. હવે આપણે તેનામાં ઉમેરીશું ધાણા ભાજી. તો 1થી 2 મિનિટ આપણે ફરી પાછું ઢાંકીને તેને પકવી લીધું હતું. શાક એકદમ સરસ એવું ચડી ગયું છે. ભીંડા બિલકુલ કાચા નથી, તેની કચાશ બધી જ નીકળી ગઈ છે અને બહુ વધારે આપણે તેને કૂક પણ નથી કર્યા, એટલે આ શાક ખાવામાં ખૂબ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, અહીં 1/4 કપ જેટલો આપણે થોડો એવો પાણી ઉમેરી દઈશું અને ત્યાર પછી આ શાકને આપણે સર્વ કરીશું. તો પાણી ઉમેર્યા બાદ આપણે આ શાકને 1થી 2 મિનિટ માટે ચડવા દઈ દઈશું, જેથી કરીને પાણી જે છે એ કૂક થઈ જાય અને શાકનો ટેસ્ટ અલગ ન લાગે એટલા માટે. તો એક મિનિટ ઢાંકીને મેં તેને પકવી લીધું છે. શાક બનીને બિલકુલ રેડી છે ફ્રેન્ડ્સ. તો આ શાક બનાવવામાં બિલકુલ વાર નથી લાગતી, સાથે સાથે ફક્ત ભીંડામાંથી જ આ શાક મેં બનાવ્યું છે. તો અહીં આપણે ડુંગળી કે બટેટાની પણ જરૂરત નથી પડી. તો ફ્રેન્ડ્સ, ઓછા ઇન્ગ્રીડિયન્ટમાંથી આપણું એકદમ ટેસ્ટી ચટપટું ભીંડા અને દહીંનું શાક બનીને રેડી છે. વિડીયો જરા પણ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.